આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર પાંચ, તમારા નામના ફોલ્ડરમાં શોર્ટકટનો ઉપયોગ કરી નોટપેડની શોર્ટકટ બનાવો. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે અલગ અલગ સોફ્ટવેરનું શોર્ટકટ ડેસ્કટોપ ઉપર કેવી રીતે લાવવું. ઓકે, જનરલી કોઈ પણ સોફ્ટવેર હોય એનું તમને શોર્ટકટ અહીંયા કોઈ પણ ઓપન કરો તો તમને સ્ટાર્ટ મેનુમાંથી તમે ઓપન એ કરી જ શકો છો. જેમ કે આપણે નોટપેડ જોઈએ તો સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીને નોટપેડ ટાઈપ કરીશું તો નોટપેડ મળી જશે. જેમ કે મારે માઇક્રોસોફ્ટ વર્ડ જોઈએ છે તો ત્યાં આપણે ટાઈપ કરીશું વર્ડ, તો વર્ડ આપણને મળી જતું હોય છે. એવી રીતે કોઈ પણ એપ્લિકેશન આપણે જોઈએ, જેમ કે એક્સેલની જરૂર હોય તો સ્ટાર્ટ બટન પર ક્લિક કરી તમે એક્સેલ ટાઈપ કરશો તો આપણને એક્સેલ પણ, એટલે કે કોઈ પણ સોફ્ટવેર આ રીતે સર્ચમાંથી મળી જતું હોય છે. પણ મને ડેસ્કટોપ ઉપર એટલે કે અહીંયા એનું શોર્ટકટ જોઈએ છે, કોઈ પણ પ્રકારના કમ્પ્યુટરની અંદર મારે ડેસ્કટોપ ઉપર એનું શોર્ટકટ જોઈતું હોય છે. તો સૌથી પહેલાં આપણે નોટપેડનું જે પ્રશ્ન પૂછ્યું છે, જનરલી ટ્રિપલ સીની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાતો જ હોય છે કે ડેસ્કટોપ ઉપર તમે શોર્ટકટ નામનો ફોલ્ડર, શોર્ટકટ નામના સોફ્ટવેરનું શોર્ટકટ, નોટપેડનું શોર્ટકટ બનાવો. તો સૌથી પહેલાં આપણે રાઇટ ક્લિક કરીશું. રાઇટ ક્લિક કર્યાથી ન્યૂ, એમાંથી ન્યૂ પર ક્લિક કરીને આપણે ક્લિક કરીશું શોર્ટકટ. અહીંયા શોર્ટકટ આઇકન, તે આપણને પૂછશે બ્રાઉઝનો ઓપ્શન મળશે, તો ક્લિક કરીશું બ્રાઉઝ. બ્રાઉઝ પર ક્લિક કર્યા પછી આપણે અહીંયાથી જઈશું this પીસી. જો તમારી પાસે વિન્ડોઝ સેવન હોય તો my computer ત્યાં લખેલું હશે. અહીંયા મારી પાસે વિન્ડોઝ ટેન છે તો લખ્યું છે ધીસ પીસી. એમાંથી આપણે ક્લિક કરીશું વિન્ડોઝ સી ડ્રાઈવ. વિન્ડોઝ સીમાં ક્લિક કરીશું આપણે વિન્ડોઝ. ત્યાં ક્લિક કર્યા પછી આપણે અહીંયા સ્ક્રોલ કરીશું નીચે, ત્યાં સૌથી લાસ્ટમાં એન ઉપર નોટપેડની અલગ ફાઇલ આપણને આપી હશે. જેમ કે અહીંયા આપણે વન બાય વન ક્લિક કરતા જોતા જઈએ તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ નોટપેડ લખેલું છે. તો નોટપેડ પર ક્લિક કરવાનું અને ઓકે, પછી અહીંયાથી ક્લિક કરીશું નેક્સ્ટ અને અહીંયા કરી દઈશું ફિનિશ. આવું કરવાથી ડેસ્કટોપની ઉપર આપણી પાસે નોટપેડની ફાઇલ અવેલેબલ થઈ જશે, એટલે કે નોટપેડનું શોર્ટકટ અહીંયા બની જશે. તમે ડબલ ક્લિક કરશો તો અહીંયાથી નોટપેડ પણ ઓપન થશે. ઓકે, તો આ રીતે કોઈ પણ પ્રશ્ન પૂછાય કે નોટપેડનું શોર્ટકટ બનાવો, ઇવન તમને તમારા ફોલ્ડરની અંદર પૂછે કે તમારા ફોલ્ડરમાં નોટપેડનું શોર્ટકટ બનાવો, તો ફોલ્ડર ઓપન કરીને રાઇટ ક્લિક કરવાનું છે ન્યૂમાં અને શોર્ટકટ. શોર્ટકટ પર ક્લિક કર્યા પછી બ્રાઉઝ, તેમાં ધીસ પીસી, એમાં ક્લિક કરીશું વિન્ડોઝ સી ડ્રાઈવ, એટલે કે સી ડ્રાઈવમાં જ ચૂઝ કરજો, કેમ કે અહીંયા મારા ડ્રાઈવનું નામ વિન્ડોઝ ટેન મેં જાતે ટાઈપ કર્યું છે. તમારામાં લોકલ ડ્રાઈવ લખેલું હશે, પણ તમારે ધ્યાન રાખવાનું છે સી ડ્રાઈવ. ઓકે, સી ડ્રાઈવની અંદર લાસ્ટ ફોલ્ડર જોવા મળશે આપણને વિન્ડોઝ, અને વિન્ડોઝની અંદર સૌથી લાસ્ટમાં આપણને જોવા મળશે, એટલે કે તમે એનની સિરીઝ ઉપર ફોલ્ડર્સ બધા પતી ગયા પછી એન એન નામની સિરીઝમાં નોટપેડ લખેલું હશે, ક્લિક કરવાનું છે ઓકે.
Next and finish. તો તમારા ફોલ્ડરમાં પણ આ રીતે શોર્ટકટ બની જતું હોય છે. હવે આપણે શીખીશું કે કોઈ પણ બીજું, જેમ કે મારે માઇક્રોસોફ્ટ વર્ડ જે છે એનું શોર્ટકટ અહીંયા બનાવવું છે, તો એના માટે પણ સેમ પ્રોસિજર, રાઇટ ક્લિક કરીશું આપણે. રાઇટ ક્લિક કર્યા પછી ન્યૂ, ન્યૂમાં જઈશું શોર્ટકટ, શોર્ટકટ કર્યા પછી આપણે ક્લિક કરવાનું છે બ્રાઉઝ, બ્રાઉઝમાં જઈશું આપણે this PC, એમાં જઈશું સી ડ્રાઈવ, સી ડ્રાઈવની અંદર જઈશું આપણે પ્રોગ્રામ ડેટા. તો આપણી પાસે અહીંયા છે પ્રોગ્રામ ડેટા, પ્રોગ્રામ ડેટાની અંદર જવાનું છે માઇક્રોસોફ્ટનું ફોલ્ડર લખ્યું છે જે એમની સિરીઝમાં હશે, તો અહીંયા માઇક્રોસોફ્ટ આવી ગયું. એની અંદર આપણે ક્લિક કરીશું વિન્ડોઝ, જે ડબલ્યુની સિરીઝમાં જોવા મળશે આપણે, એટલે કે સૌથી લાસ્ટમાં હશે વિન્ડોઝ. વિન્ડોઝમાં જવાનું છે સ્ટાર્ટ મેનુમાં, તો અહીંયા આપણી પાસે આવી ગયું છે અહીંયા સ્ટાર્ટ મેનુ. ઓકે, અને સ્ટાર્ટ મેનુમાંથી ક્લિક કરીશું પ્રોગ્રામ્સ. તો સ્ટાર્ટ મેનુમાં આપણી પાસે અહીંયા તમે પ્રોગ્રામ્સ પર ક્લિક કરશો તો પણ જોવા મળશે, અને અહીંયા બધા જ માઇક્રોસોફ્ટ ઓફિસના બધા જ આઇકન શોર્ટકટ તમને અહીંયા જોવા મળશે. જેમ કે મારે વર્ડ જોઈએ છે તો અહીંયા માઇક્રોસોફ્ટ વર્ડનું જે આઇકન છે અહીંયા સિલેક્ટ કર્યું, ઓકે, અને પછી અહીંયા નેક્સ્ટ કરીશું અને પછી ફિનિશ. તો તમે જોઈ શકો છો અહીંયા માઇક્રોસોફ્ટ વર્ડનું આપણી પાસે આઇકન આવી ગયું છે, શોર્ટકટ બની ગયું છે. પછી એક વખત આપણે બનાવી શકીએ એક્સેલ માટે જોઈ લઈએ તો રાઇટ ક્લિક કરીશું, ન્યૂમાં જઈશું, ન્યૂમાંથી આપણે ક્લિક કરીશું શોર્ટકટ, શોર્ટકટમાંથી જઈશું આપણે પછી બ્રાઉઝ, એમાં this PC, એમાં સી ડ્રાઈવ, સી ડ્રાઈવમાં આપણે ક્લિક કરીશું પ્રોગ્રામ ડેટા, પ્રોગ્રામ ડેટાની અંદર જવાનું છે આપણે માઇક્રોસોફ્ટ, માઇક્રોસોફ્ટ પર ક્લિક કર્યા પછી આપણે કરીશું ચૂઝ કરીશું વિન્ડોઝ, જે સૌથી લાસ્ટમાં આપેલું હશે વિન્ડોઝ, અને વિન્ડોઝની અંદર જઈશું આપણે સ્ટાર્ટ મેનુ. તો સ્ટાર્ટ મેનુ અને અહીંયાથી આપણે જે સ્ટાર્ટ મેનુમાં જે પણ પ્રોગ્રામ્સ હતા એ અહીંયા લિસ્ટ આઉટ થઈ જશે. એમાંથી આપણે એક્સેલ જોઈએ તો ક્લિક કરીશું એક્સેલ, ઓકે, નેક્સ્ટ અને ફિનિશ. અને આ રીતે તમને શોર્ટકટ મળી જતું હોય છે. ઘણી વખત તમને અહીંયા ટાસ્ક બારમાં પણ જોવા મળતું હોય છે, જેમ કે મારી પાસે અહીંયા ટાસ્ક બારની અંદર અવેલેબલ છે જુઓ બધા જ શોર્ટકટ. સપોઝ મારી પાસે અહીંયા આઇકન નથી અને મારે લાવવું છે, જેમ કે હું અહીંયાથી અનપિન કરી દઈશ, અહીંયાથી દૂર કરવા માટે એને કરીશું અનપિન. એના પછી સેકન્ડ આપણે અનપિન કરીશું, અહીંયાથી એક્સેલને પણ આપણે અહીંયાથી અનપિન કરીશું, ઓકે. અને વન મોર આપણે ક્લિક કરી દઈશું, વર્ડને પણ અનપિન કરીએ છીએ અહીંયાથી, ઓકે. હવે સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીશું, સર્ચ કરવાનું છે તમારે વર્ડ, અને વર્ડ પર ક્લિક કરીએ, વર્ડ પર તમે જોશો તો અહીંયા ઓપ્શન્સ જોવા મળશે. ત્યાં તમારી પાસે ઓપ્શન્સ હશે unpin start task bar and pin to task bar. તો ટાસ્ક બારની અંદર તમારે જોઈતું હોય તો ક્લિક કરવાનું પિન ટુ ટાસ્ક બાર. એવું કરવાથી તમારું જે આઇકન છે ટાસ્ક બારની અંદર તમને જોવા. તો આ રીતે કોઈપણ કમ્પ્યુટરની અંદર આપણે શોર્ટકટ કેવી રીતે બનાવવું એ જોયું. હવે આગળ એની અંદર બીજો ક્વેશ્ચન જોઈએ, શું કરવાનું છે શોર્ટકટ બનાવ્યા પછી. ક્વેશ્ચન નંબર સિક્સ, તમારું નામ, એડ્રેસ તથા ફોલ્ડરની અંદર ઇન્ડોર ગેમ્સ અને આઉટડોર ગેમ્સ લખવાની છે. તો સૌથી પહેલાં આપણે નોટપેડને ઓપન કરીએ.
તો નોટપેડ, ઓકે, અને નોટપેડની અંદર ટેક્સ્ટ ફાઇલ જે કીધી છે આપણને એનું નામ શું આપવાનું કીધું છે? નોટપેડમાં તમારું નામ, એડ્રેસ જ લખવાનું, એડ્રેસ પણ લખવાનું કીધું છે અને ટેક્સ્ટ ફાઇલને સેવ કરવાની છે. તો સૌથી પહેલાં નોટપેડ અહીંયાથી શોર્ટકટ લઈ લઈએ. અહીંયા પહેલાં નામ લખી દઈએ, અહીંયા કેપિટલ લેટર્સ ઓન, ઓકે, એના પર મળી જશે. ઓકે, હવે ટાઈપ કરીશું આપણે એડ્રેસ. તો જનરલી એડ્રેસ ટાઈપ જે પણ તમારું એડ્રેસ હોય તે ટાઈપ કરી શકાય અહીંયા. ઓકે, આ રીતે આપણે એડ્રેસ ટાઈપ થઈ ગયું છે. આપણે અહીંયા આગળ લખી દઈશું એડ્રેસ. ઓકે, અને આગળ લખી દઈએ અહીંયા નેમ. ટેબ કીનો પણ યુઝ કરી શકાશે અહીંયા નેમ્સ લખવા માટે. ઓકે, અને બિગ સાઇઝ કરી દઈશું. ઓકે, સ્પેસ યુઝ કરીને અને આપણે પ્રોપર અલાઇન કરી દઈશું. ઓકે, નેમ અને એડ્રેસ લખાઈ ગયું છે. સાથે સાથે એમાં ઇન્ડોર ગેમ્સ અને આપણે લખવાનું છે આઉટડોર ગેમ્સ. તો અહીંયા એમાં નીચે જ લખી દઈશું, કેપિટલ કેપ્સ લોક ઓફ કરું છું અત્યારે, ઇન્ડોર ગેમ્સ. ઓકે, એમાં એન્ટર આપીને વન પર લખીએ ચેસ. ઓકે, ટુ પર લખીશું ટેબલ ટેનિસ, નંબર થ્રી પર સ્ક્રેબલ, નંબર ફોર કેરમ અને નંબર ફાઇવ મોનોપોલી. હવે એવી રીતે લખીએ outdoor games. So number one લખીએ ક્રિકેટ. ઓકે, એરોનો યુઝ કરીને આપણે ડોટ કરી દઈશું અહીંયા, એક્સ્ટ્રા ટીને રિમૂવ કરીશું અહીંયા. સેકન્ડ પર લખીશું સોકર, જેને આપણે ફૂટબોલ પણ લખી શકીએ. નંબર ત્રણ ટેનિસ, નંબર ફોર બાસ્કેટબોલ અને નંબર ફાઇવ બેઝબોલ.
તો આ રીતે અહીંયા આપણે નામ લખાઈ ગયું છે, એડ્રેસ પણ લખાઈ ગયું છે, સાથે સાથે ઇન્ડોર ગેમ્સ અને આઉટડોર ગેમ્સ પણ લિસ્ટ થઈ ગયું છે. હવે એને આપણે સેવ કરીશું ફાઇલમાં, shortcut key control S. Okay, અહીંયા આપણી પાસે ડેસ્કટોપ પર આપણું જે ફોલ્ડર અવેલેબલ છે એની પર ક્લિક કરીશું, ડેસ્કટોપ. ઓકે, અહીંયા લખીશું પ્રેક્ટિકલ નંબર ફોર. અહીંયા ઓલરેડી નામ આવી જ ગયા છે, તો અહીંયા લખી દઈશું પ્રેક્ટિકલ ફોર. ઓકે, અને સેવ. તો આ રીતે અહીંયાથી પ્રેક્ટિકલ ફોર આપણું સેવ થઈ ગયું છે, જે રીતે આપણને ક્વેશ્ચન પૂછ્યો છે એ રીતે. ઓકે, હવે આગળ આપણે એમાં એક આ એક્સ્ટ્રામાં શીખી લઈએ, જે લાસ્ટ ટાઈમ આપણે શીખ્યા હતા કોપી પેસ્ટ કેવી રીતે કરવું તે. આજે શીખીશું આપણે ફાઇન્ડ કરતા. જેમ કે મારે આખા પેજમાંથી ચેસ વર્ડને ફાઇન્ડ કરવું છે, તો એના માટે આપણે એડિટ મેનુમાં જઈશું અને ક્લિક કરીશું ફાઇન્ડ, અથવા એની શોર્ટકટ કી છે કંટ્રોલ પ્લસ એફ. તો અહીંયા ક્લિક કરીએ અને આપણને પૂછે છે કે અહીંયા તમારે કયું વર્ડ અથવા તો શું ફાઇન્ડ કરવું છે. તો મારે chess, C H E double S find કરવું છે. બે ઓપ્શન છે, આપણું જે પણ કર્સર છે ત્યાંથી નીચે જ નીચે સર્ચ કરવું હોય તો એને ડાઉન ઉપર ક્લિક રાખવાનું, અને આપણું જ્યાં કર્સર હોય ત્યાંથી ઉપરની સાઈડમાં ચેક કરવું હોય તો આપણે ક્લિક કરીશું અપ. પણ અત્યારે આપણા કર્સરથી આપણે નેક્સ્ટમાં નીચે ચેક કરી જોઈએ, તો ક્લિક કરીએ ફાઇન્ડ. તો પહેલાં અટેમ્પ્ટે જ એને ચેસ મળી ગયું છે. પછી ક્લિક કરીએ તો આગળ બીજી કોઈ પણ જગ્યાએ પેજમાં ચેસ નામનો વર્ડ મળ્યો નથી, એટલે લખ્યું છે can not find chess. Okay, હવે બીજો વર્ડ ફાઇન્ડ કરીએ, પણ આપણે અહીંયા આપણું કર્સર લઈ દેવું છે અહીંયા ઓ ઉપર. ઓકે, હવે શોર્ટકટ કી યુઝ કરીશું સર્ચ કરવા માટે કંટ્રોલ એફ, એટલે કે ફાઇન્ડ કરવા માટે. હવે કર્સર છે એની ઉપરની બાજુ મારે શોધવું છે નેમ, રાઈટ? સો હું લખીશ અહીંયા નેમ, અને નેમ ક્યાં છે તો મારું જે કર્સર હતું ત્યાંથી અપ સાઈડ ઉપરની બાજુ, તો ક્લિક કરીશું અને ફાઇન્ડ કરીશું તો એને ત્યાં મળી ગયું છે. મારે એક્ઝેક્ટ મેચ કરવું હોય તો અહીંયા કેપિટલ નેમ લખ્યું છે અને અહીંયા સર્ચ વખતે મેં લખ્યું છે ખાલી એન એકલો જ કેપિટલ, પણ જો અહીંયા મેચ કેસ કરીશ તો સાચું નહીં મળે, કેમ કે જે મેં લખ્યું છે એ કેપિટલમાં લખ્યું છે અને અહીંયા જે લખ્યું છે બધા બીજા ત્રણ લેટર્સ કેવા છે સ્મોલમાં. તો જો ફાઇન્ડ કરીશું તો નેમ મળતું નથી. કર્સર અહીંયા રાખીશું અને find and find match case and find. તો તમે જોઈ શકો છો અહીંયા એ સેમ મળી ગયું છે. તો આ રીતે કોઈ પણ ફાઇન્ડ કરવું હોય નોટપેડની અંદર તો ફાઇન્ડ થઈ શકે છે. એના માટેની shortcut key control plus F. Generally આનો વધારે યુઝ થશે તમારે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર કોઈપણ પ્રકારનું ફાઇલને સર્ચ કરવા માટે, વર્ડ અથવા સેન્ટેન્સ કાં તો સિમ્બોલ્સને સર્ચ કરવા માટે. તો આ વિડીયોમાં આટલું જ, કેવી રીતે ફાઇલ બનાવી, indoor games, outdoor games, name લખ્યા, એને સેવ કર્યું, ફાઇન્ડ કરતાં પણ શીખ્યા. ઓકે, સાથે સાથે નોટપેડનું શોર્ટકટ બનાવતા પણ શીખ્યા. અને ખાસ બીજું એક અગત્યની વાત કે તમને જો આ વિડીયો હેલ્પફુલ થતા હોય અને તમને લાગે કે આ શેર બીજાને જરૂર મદદ થશે તો આ વિડીયોને બીજા સુધી પહોંચાડશો કે જેને એક્ઝામ આપવાની હોય કાં તો તમારે રૂટીનમાં બીજા વિદ્યાર્થીઓને લાગે કે આ શીખશે તો એને આગળ વધી શકશે, તો તમે આ પણ વીડિયો બીજા સાથે શેર કરી શકો છો. ખાસ કરીને મારી આ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે એને વિડીયોઝને લાઇક પણ કરતા રહેજો અને જરૂર એને શેર પણ કરતા રહેજો.